જય માતાજી, જય ગુરુદેવ. માતાજીના તમામ સુરુડાને, વાલી દીકરીઓને ખૂબ ખૂબ ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પાઠવું છું. માના વાલા સુરુડાઓ, આપ પોતપોતાના ગુરુદ્વારે જઈ અને પોતપોતાની જીવનની તમે ધન્યતા અનુભવજો. અને ત્યારે બે શબ્દની અંદર મારી માતાને પણ જસ કીર્તિ આપી અને ભગવતીનો રાજીપો વ્યક્ત કરું છું. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, ઓ આટલો સંદેશો મારી માતાને કહેજો, હે સેવકોને ચરણોમાં લેજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, ઓ આટલો સંદેશો મારી માતાને કહેજો. સેવાને સમરણ ગુરુજી કોના રે કરીએ, હો સેવાને સમરણ ગુરુજી કોના રે કરીએ, એટલો ઉપદેશ અમને દેજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, હો આટલો સંદેશો મારી માતાને કહેજો. માયાનું દેવળ ગુરુજી કાસુરે લાગે, હો માયાનું દેવળ ગુરુજી કાસુરે લાગે, એની રે ભણામણ અમને દેજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, હો આટલો સંદેશો મારી માતાને કહેજો. દેહ મારો પડશે ગુરુજી હસલો ક્યાં દેહમાં છે, હો દેહ મારો પડશે ગુરુજી હસલો ક્યાં હમાશે, એની રે સંભાળ તમે લેજો રે. આટલો સંદેશો મારી માતાને કહેજો. માયાનું દેવળ માં મને કાસુરે લાગે, આ માયાના સ્વરૂપમાં મારી નજરે નો આવે, હો દર્શન કરાવી અમને.
તારજો રે. આટલો સંદેશો મારી માતાને કહેજો, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો. આ દેહ મારો પડશે માવડી આઠમા હમાસે, સદાય શરણમાં અમને લેજો રે. આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો, હો આટલો સંદેશો મારી માતાને કહેજો.
અને ત્યારે ગુરુ પૂર્ણિમા હોય અને બે શબ્દની અંદર કહેવાનું મન થાય કે માં કહેતા મુખી ઉઘડે, માં કહેતા મુખી ઉઘડે અને બાપ કહેતા થાય બંધ. બાપ બપોરે સૂરજનો અને મારી માં પૂનમ કેરો સંદ. એવા મારા ગુરુદેવને પણ લાખ લાખ વંદન કરું છું, મારા આત્મા ગુરુને પણ લાખ લાખ વંદન કરું છું અને મારી જગદંબાને માડી અનંત કોટીના પુણ્ય પ્રાપ્ત થયા હોય માં, ત્યારે તારા પાયલોનો શેડો પકડ્યો છે માં. કાયમ માટે તારા સોરુડાને, તારી દીકરીઓને તારા શરણોમાં રાખજે, કર લંબાવી માં તારા ખોળે રાખજે. આજ માડી પૂનમનો દાડો આવતો હોય અને માં હૈયામાં હેલી આવી હોય અને તારે કહેવાનું મન થાય કે હૈયાની હેલી આવી આંગણે માં, હૈયાની હેલી આવી આંગણે અને જન્મ જન્મના દુઃખ ભાંગજે, ભેળી રહેજે ભેળિયા વાળી, હવે લાગી માં મને તારી તાલાવેલી. ખૂબ ખૂબ ખમા ખમા તમામ સ્વરૂડાને માં ભગવતીને કર લંબાવી અને માના જીભના તેરવે રખાવી અને આજે ખમા ખમાના ખમકાર કરાવું છું માં. ઘણી ઘણી વધાયું માં, ઘણી ઘણી વધાયું. બોલીએ બ્રહ્માણી માતની જય.